અમદાવાદ સિવિલ હોસ્પિટલનો અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં 430 ગ્રામ ઓછું વજન દર્શાવતો પ્રથમ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સિવિલમાં જન્મથી જ મોત સામે ઝઝૂમનાર બાળકને તબીબની કોશિશ અને કાળજીથી મોત પર જીત મેળવી હતી. સિવિલના ઇતિહાસમાં છેલ્લા 650 ગ્રામ વજનનું બાળક મોત પર જીત મેળવી છે, પરંતુ 430 ગ્રામ જેટલું ઓછું વજન સાથે જન્મેલું બાળક માત્ર ડોક્ટર્સની મહેનત અને કોશિશથી મોતની સામે તેણે જીત મેળવી છે. આ સૌપ્રથમ કિસ્સો છે જ્યારે સિવિલ હોસ્પિટલમાં બાળકીને જ જે સારવાર મળી હતી તેનો ખર્ચ અને હોસ્પિટલમાં રૂપિયા 10થી 12 લાખ થતો હોય છે, જે કદાચ આ ગરીબ દંપતી આર્થિક રીતે ન પરવડતા હોય, પરંતુ ગરીબ દર્દીઓ પ્રત્યેની સહાનુભૂતિ દર્શાવતા સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્યે સારવાર થાય છે.
मेरी बच्ची कमज़ोर थी, मतलब 400 ग्राम की हुई थी, तो हमें भरोसा यकीन नहीं था कि ये बच पाएगी। फिर 2 महीने तक अच्छे से ट्रीटमेंट हुआ, मेरी गुड़िया का मुफ्त में इलाज हुआ। गुजरात सरकार में अच्छे से ट्रीटमेंट, मुख्यमंत्री जी, चीफ मिनिस्टर के भी आभारी हैं हम।
इंदौर से हम आए हैं यहाँ गुजरात में, मेरी बच्ची का इलाज करवाया। वो इंदौर में तो 2-4 हॉस्पिटल में मना बोल दिया था, तो फिर यहाँ पर लेके आए सिविल हॉस्पिटल में, तो यहाँ अच्छा फ़ायदा हुआ और अच्छी बच्ची भी अच्छी है और इलाज भी अच्छा हुआ।
અમારે ત્યાં રાનુબેનની 30 અઠવાડિયે ડિલિવરી થયેલી, જે કોમ્પ્લિકેટેડ ડિલિવરી હતી. બાળકની માતાને લીવરની તકલીફ હતી, આથી બાળકને લોહી બહુ ઓછું પહોંચતું હતું અને આવા સમયે 30 અઠવાડિયે બાળકનો જન્મ થયો અને બાળકનું વજન 436 ગ્રામ હતું. બાળકના જન્મ પછી અમારી ડૉક્ટરની ટીમ તરત જ બાળકને એનઆઈસીયુ એટલે કે અમારી કાચની પેટીમાં લઈને આવ્યા અને એના પછી અમે બાળકનો એની સારવાર અમે શરૂ કરી.